Junagadh જિલ્લાના માળીયાહાટીના ગામના શ્રી હફુભાઈ જોશી અને શ્રીમતી વંદનબેન જોશીના સુપુત્ર શ્રી મેહુલભાઈ જોશી નાનપણથી જ આપણા વીર મહાપુરુષોનો આદર્શ લઈ અને માત્ર ઓગણીસ વર્ષની યુવાન વયે ભારતીય લશ્કરમાં એક જવાન તરીકે જોડાયા હતા અને ત્યારબાદ અનેક સંઘર્ષમય લશ્કરી તાલીમ અને પરીક્ષાઓ આપી બે હજાર ત્રેવીસથી તેઓ લેફ્ટનન્ટ અને ત્યારબાદ ટૂંકા ગાળામાં માત્ર એક વર્ષની અન્ય અતિ કડક અને અતિ મુશ્કેલ પરીક્ષાઓ પાસ કરી, જેમનો પાસિંગ રેશિયો માત્ર ત્રણથી ચાર ટકા, એટલે કે દર સો ઉમેદવારોમાં માત્ર ત્રણ કે ચાર ઉમેદવાર જેમાં પાસ થતા હોય છે, ત્યારે ગત ઓગણીસ તારીખે તેઓને કેપ્ટન તરીકે બઢતી મળી છે અને હાલ તેઓ મા ધરતીની રક્ષા કાજે હિમાચલ પ્રદેશની અતિ દુર્ગમ ભારતીય સીમા પર ફરજ બજાવી રહ્યા છે. ત્યારે તેમની આ પ્રગતિને શુભેચ્છાઓ પાઠવવા માટે સૌરાષ્ટ્રમાં સમાજ જૂનાગઢ જિલ્લા પ્રમુખભાઈ શ્રી પ્રફુલભાઈ ત્રિવેદી, મહામંત્રી કિરણભાઈ પુરોહિત, જિલ્લા યુવા મીડિયા સેલના શ્રી યજ્ઞેશભાઈ ભટ્ટ અને એમની પૂરી ટીમ સાથે માળિયા સ્થિત એમના નિવાસસ્થાને કેપ્ટન મેહુલ જોશીના માતા પિતાને વંદન કરી અને આ ઝળહળતી સફળતા માટે તેઓને અભિનંદન પાઠવ્યા હતા અને તેઓ હંમેશા પ્રગતિના સોપાન સર કરે તેવી અંતરની શુભેચ્છાઓ પાઠવી હતી.
એક જ વર્ષમાં લેફ્ટનન્ટમાંથી મિલિટરીમાં કેપ્ટન કેપ્ટન તરીકે પસંદગી થાય અને ચાઇનાની બોર્ડર ઉપર એમને મૂકવામાં આવે, ત્યારે હું સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજની આગામી અઠ્ઠાવીસમી તારીખે જે કારોબારી મળવાની છે એ કારોબારીને પણ અપીલ કરું છું કે આમને આપનો ઠરાવ સાથે અભિનંદિત કરે અને જુનાગઢ જિલ્લો આવા યુવાનને પ્રોત્સાહિત કરે, એની પાસેથી શીખ લે, મિલિટરીમાં જોડાય એવી અભ્યર્થના સાથે.
બે હજાર અગિયારમાં ઓગણીસ વર્ષની વયે હું ભારતીય સેનામાં સૈનિક તરીકે જોડાયો. ત્યારબાદ મને ઓફિસર બનવાની પ્રેરણા મળી અને એ દિશામાં મેં તૈયારી શરૂ કરી અને અનેક સંઘર્ષો અને ચઢાવ ઉતાર બાદ માર્ચ બે હજાર ત્રેવીસમાં બેંગ્લોર ખાતે લેવાયેલ સર્વિસ સિલેક્શન બોર્ડના ઇન્ટરવ્યૂમાં મેં સફળતા પ્રાપ્ત કરી કે જેનો સિલેક્શન રેટ માત્ર ત્રણથી ચાર ટકા હોય છે. ત્યારબાદ બિહારના ગયા ખાતે સ્થિત ઓફિસર ટ્રેનિંગ એકેડેમીમાં મેં ઓફિસર ટ્રેનિંગ જોઈન કરી અને એક વર્ષની સખત કઠિન ટ્રેનિંગ બાદ જૂન બે હજાર ચોવીસમાં હું લેફ્ટનન્ટના પદ પર કમિશન થઈ અને ત્યાંથી પાસ આઉટ થયો. ત્યારબાદ અરુણાચલ પ્રદેશના ભારત અને ચીનની સીમા પર મદ્રાસ રેજિમેન્ટના અધિકારી તરીકે મારું પોસ્ટિંગ થયું અને જે પણ જવાબદારીઓ મને સોંપવામાં આવી, કોઈ પણ જે પણ ટાસ્ક મને સોંપવામાં આવ્યા, એનું મેં ખંત અને સમર્પણના ભાવથી એનું પાલન કર્યું અને ગત શનિવાર અને ઓગણીસ જુલાઈ બે હજાર પચીસના દિવસે મને કેપ્ટનના પદ પર પ્રમોટ કરવામાં આવ્યો. નાનપણથી જ ભારતના મહાપુરુષો, ક્રાંતિકારીઓ અને શુરવીરોના જીવનચરિત્રોને મેં વાંચેલા અને જીવનમાં એને ચરિતાર્થ કરવાનો પ્રયત્ન કરેલો.
અને મારી સફળતાનું રહસ્ય હું એટલું જ કહીશ કે નૈતિક મૂલ્યનું પાલન, અનુશાસન, દ્રઢ મનોબળ અને સખત પુરુષાર્થ. આજ મારા જીવનમાં અત્યાર સુધીમાં જે કંઈ પણ મેં સફળતાઓ પ્રાપ્ત કરી છે એનું રહસ્ય છે. અને અંતે આ સફળતાનો શ્રેય હું મારા પરિવારજનો, માતા પિતાના આશીર્વાદ અને તમામ લોકો કે જે મારા આસપાસના વર્તુળમાં મને હંમેશા જેને સપોર્ટ કર્યો એવા લોકોનું આપું છું. અને આજની યુવા પેઢીને મારો એટલો જ સંદેશ છે કે જીવનને અનુશાસનમાં રાખે, અનુશાસિત જીવન પસાર કરે, વ્યસનથી દૂર રહે અને જીવનમાં નૈતિક મૂલ્યોનું પાલન કરે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.